રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ પોરબંદરમાં કીર્તિ મંદિરની મુલાકાતે દરરોજ હજારો પ્રવાસીઓ આવે છે. કીર્તિ મંદિરના ઉપરના માળે એક ફોટો ગેલેરીનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં ગાંધીજીની મોહનથી મહાત્મા સુધીની સફરના જીવનના દરેક પ્રસંગોને સમાવતી તસવીરો મૂકવામાં આવી છે. દરેક તસવીર કયા વર્ષમાં લેવાયેલી છે અને કયા પ્રસંગની છે તેનો પણ તેમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેમાં બાળ ગાંધીજીથી માંડીને દેશની આઝાદીની લડતના લડવૈયા ગાંધીજીની તસવીરો પણ સમાવવામાં આવી છે. એટલું જ નહીં, પરંતુ તેમના મૃત્યુ સમયની તસવીરો પણ સાચવવામાં આવી છે. ગાંધીજી વિશે જાણવા ઈચ્છતા લોકો માટે આ તસવીરો ઉપયોગી બને છે. તેથી કીર્તિ મંદિરની મુલાકાત લેવા આવતા લોકોએ આ ફોટો ગેલેરી મુલાકાત પણ લેવી જોઈએ તે ઇચ્છનીય છે.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનું જન્મસ્થાન કીર્તિ મંદિર ખૂબ જ પ્રખ્યાત છે અને દેશ વિદેશના દરરોજ 3000થી વધારે પ્રવાસીઓ અહીંની મુલાકાત લે છે. ત્યારે પોરબંદરના કીર્તિ મંદિર સંકુલમાં ઉપરના માળે આવેલ આ ફોટો ગેલેરીની પ્રવાસીઓએ અવશ્ય મુલાકાત લેવી જોઈએ. અહીંયા ગાંધીજીના જન્મથી મૃત્યુ સુધીના દરેક પ્રસંગો છે તેને તાદશ્ય કરવામાં આવ્યા છે અને માંડીને મૃત્યુની તારીખ સુધીના દરેક જે પ્રસંગો છે તેને કચકડે કેદ કરી અને તેનું જે તસવીરો હતી તેનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. કેટલાક વર્ષો પહેલાં આ જે તસવીરો છે તે જર્જરિત બની ગઈ હતી. આથી તેનું નવીનીકરણ કરવાનું ભગીરથ કાર્ય બેંક ઓફ બરોડાએ પોરબંદર ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સના સહયોગથી કર્યું હતું અને તેથી હવે આ ફોટો ગેલેરી છે તેમાં જે તસવીરો છે તે નિહાળવા લાયક બની છે. ત્યારે પોરબંદરની મુલાકાતે આવતા પ્રવાસીઓ ઉપરાંત ખાસ કરીને પોરબંદરવાસીઓને પણ એ અપીલ છે કે ગાંધીજીના જીવન પ્રસંગોને નજીકથી નિહાળવા માટે અવશ્ય આ ફોટો ગેલેરીની મુલાકાત લો. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.